કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિનભાઈ ગડકરીની NHAI અધિકારીઓ સાથે બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સમીક્ષા રિવ્યુ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિનભાઈ ગડકરીનો તંત્રને સ્પષ્ટ આદેશ. નાગરિકોની સુવિધા અને સુરક્ષાને પ્રાથમિકતા આપવા તંત્રને આદેશ કર્યો. હાઈવેના નિર્માણ અને રિસર્ફેસિંગમાં નિષ્કાળજી ચલાવી નહીં લેવાય. સમય મર્યાદામાં રોડ નિર્માણના તમામ કાર્યો પૂર્ણ કરવા માટે આદેશ કર્યો. તો નક્કી કરેલી સમય મર્યાદામાં રોડ નિર્માણના કાર્યો પૂર્ણ કરવા કડક નિર્દેશો કરવામાં આવ્યા છે. તો નીતિનભાઈ ગડકરીની NHAI અધિકારીઓ સાથે બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સમીક્ષા રિવ્યુ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. તો અનેક નિર્દેશો અને સ્પષ્ટ આદેશ તંત્રને પણ આપવામાં આવ્યા છે. નાગરિકોની સુવિધા અને સુરક્ષાને પ્રાથમિકતા આપવા તંત્રને આદેશ કર્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, નીતિનભાઈ ગડકરીની NHAI અધિકારીઓ સાથે બેઠક થઈ, આ બેઠકમાં શું આદેશો?
ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય વાહન માર્ગ મંત્રી નીતિન ગડકરીની એક બેઠક યોજાઈ હતી. અલબત્ત ગુજરાતમાંથી પસાર થતા નેશનલ હાઈવેની સમીક્ષા પણ મુખ્યમંત્રી અને નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ગાંધીનગર સ્થિત એક સમીક્ષા બેઠક યોજાઈ છે અને તે બેઠકની અંદર ગુજરાતમાંથી પસાર થતા નેશનલ હાઈવેની કામગીરી અને તેની મરામતને લઈને સમીક્ષા કરવામાં આવી છે. મહત્વનું છે કે ગુણવત્તા સુનિશ્ચિત કરવા માટેનો કડક આદેશ જે છે તે આપવામાં આવ્યો છે. જો રોડ રસ્તાની નેશનલ હાઈવે હેઠળની ગુણવત્તા સુનિશ્ચિત નહીં થાય તો પછી કડક કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત નેશનલ હાઈવેના નિર્માણ અને રીસર્ફેસિંગમાં કોઈ પણ પ્રકારની નિષ્કાળજી ન દાખવવા માટેનું પણ કડક સૂચન કરાયું છે. નક્કી કરાયેલ સમય મર્યાદામાં રોડ નિર્માણના તમામ કાર્યો પૂર્ણ કરવા માટે પણ કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરી જે છે તેમના દ્વારા જે ઇજારેદારો છે, જે કોન્ટ્રાક્ટરો છે, તેમને કડક સૂચના આપવામાં આવી છે. ખાસ કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ ગુજરાતમાંથી જે નેશનલ હાઈવેની કામગીરી ચાલી રહી છે, જેમાં Ahmedabad Mumbai national highway, Rajkot Gondal Jetpur national highway, આ ઉપરાંત અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે, આ ત્રણ નેશનલ હાઈવેના પ્રગતિના કામો જે છે તે ઝડપથી પૂર્ણ કરવા માટેની રજૂઆત રાજ્ય તરફથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરાઈ છે. અને આ રજૂઆતને ધ્યાનમાં રાખીને ટૂંક સમયમાં આ પ્રોજેક્ટ માટે વીસ હજાર કરોડ રૂપિયા કેન્દ્ર સરકારમાંથી મંજૂર કરવામાં આવશે તે પ્રકારની ખાતરી પણ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા આપવામાં આવી છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.